જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ ગયા છો ને? દરેક વિદ્યાર્થી મિત્રોએ પાઠ્યપુસ્તક, not, pen લઈ લીધા છે ને? તો ચાલો, ધોરણ આઠ, સામાજિક વિજ્ઞાન, પાઠ સાત, પાઠ સાત, મહાત્માના માર્ગ પર એક. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની આપણે શરૂઆત કરી દીધી છે. આગળના પીરિયડમાં તમે મહાત્મા ગાંધી વિશે પરિચય મેળવ્યો, સાથે સાથે એમને જે ચંપારણ સત્યાગ્રહ કર્યો તો એના વિશે પણ અભ્યાસ કર્યો. ખેડા સત્યાગ્રહ, રોલેટ એક્ટ કે જે જેને ગાંધીજીએ કાળો કાયદો કહ્યો છે એના વિશે અભ્યાસ કર્યો. જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કર્યો અને આ હત્યાકાંડથી જે કવિવર રવિન્દ્રનાથ ટાગોરે જે નાઇટહુડનો ખિતાબ આપવામાં આવ્યો હતો તે એમને પરત દીધો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે અભ્યાસ કરી ગયા છીએ. હવે આજે આપણે આગળ અભ્યાસ કરવાના છીએ. તો ચાલો, ચિત્ર સાથે હવે એનો અભ્યાસ શરૂ કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો, પાઠ સાતમાં મહાત્માના માર્ગ પર એકમાં આપણે ખિલાફત આંદોલન વિશે અભ્યાસ કરીએ. તો ચાલો, ખિલાફત આંદોલન વિશે વાત કરીએ તો વિજેતા રાષ્ટ્રો દ્વારા પરાજિત થયેલા તુર્કી દેશ સાથે થયેલ સંધિનો વિરોધ કરવા ખિલાફત આંદોલન થયું હતું. તેમજ અસહકારના આંદોલન દ્વારા દેશની આઝાદી માટેના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ખિલાફત આંદોલનનો વધુ અભ્યાસ કરીએ તો પ્રથમ વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોના વિજય પછી વિજેતા રાષ્ટ્રોએ પરાજિત તુર્કી સાથે સંધિ કરવામાં આવી. આ સંધિની શરતો તુર્કી માટે કડક અને અન્યાયી હતી. તુર્કીના સુલતાન એ વખતે ઇસ્લામ ધર્મનો ખલીફા હતો. વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે ખલીફા એટલે શું? તો કે ઇસ્લામ ધર્મના ધાર્મિક વડાને ખલીફા કહેવામાં આવે છે. સંધિ મુજબ તેનું ખલીફા પદ રદ કરવામાં આવ્યું હતું.
આમ આ સંધિનો વિરોધ કરવા ભારતમાં જે આંદોલન શરૂ થયું તે ખિલાફત આંદોલન કહેવાય છે. આ આંદોલનના મુખ્ય નેતાઓમાં અલીભાઈઓમાં મૌલાના શૌકત અલી અને મૌલાના મોહમ્મદ અલી જેવા મુખ્ય નેતાઓ આ આંદોલનના હતા. ઉપરાંત ગાંધીજીએ તેમને સમર્થન આપતા કોંગ્રેસને આગ્રહ કર્યો કે પંજાબમાં થયેલા અત્યાચારો અને ખિલાફત આંદોલન બાબતે વિરોધ કરવા મળીને અભિયાન ચલાવવું અને સ્વરાજની માંગ કરવી. વિદ્યાર્થી મિત્રો, આપણે ખિલાફત આંદોલન વિશે અભ્યાસ કર્યો, તો હવે અસહકારનું આંદોલન ઓગણીસો વીસથી બાવીસમાં જે થયું હતું, હવે એના વિશે અભ્યાસ કરીએ તો પોતાના પ્રસિદ્ધ પુસ્તક હિન્દ સ્વરાજમાં ગાંધીજીએ કહ્યું છે કે ભારતમાં બ્રિટિશ શાસન ભારતીયોના સહયોગથી જ સ્થપાયું હતું અને આ શાસનના આ સહયોગને કારણે જ તે ચાલી રહ્યું છે. જો ભારતના લોકો પોતાનો સહયોગ પરત લઈ લે તો એક વર્ષની અંદર બ્રિટિશ શાસન સમાપ્ત થઈ જાય અને સ્વરાજ્યની સ્થાપના થઈ શકે. અસહકારના વિચાર પર ગાંધીજીએ આંદોલન શરૂ કર્યું, જેના બે પાસાઓ હતા. પહેલા પાસામાં સરકારી નોકરીઓ, ધારાસભાઓ, સરકારી શિક્ષણ સંસ્થાઓ, ખિતાબો, વિદેશી કાપડ અને માલનો બહિષ્કાર કરવાનો હતો. જ્યારે જ્યારે બીજા રચનાત્મક પાસાઓમાં ખાદી, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા, દારૂબંધી, સ્વદેશી અને રાષ્ટ્રીય શિક્ષણનો પ્રચાર કરવાનો હતો. અસહકારનું આંદોલનની શરૂઆત મહાત્મા ગાંધીએ કેસરે હિન્દની ઉપાધિ ત્યાગીને કરી. ઓગણીસો એકવીસ અને બાવીસમાં આંદોલનને વધુ ગતિ મળી.
વિદ્યાર્થીઓએ શાળા અને કોલેજ છોડી દીધી. મોતીલાલ નહેરુ, શ્રી સી રાજગોપાલાચારી અને અશરફ અલી જેવા ઘણા વકીલોએ વકીલાતનો ત્યાગ કર્યો. ઉપરાંત મોટાભાગના ચૂંટાયેલા સભ્યોએ ધારાસભાઓ અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાંથી રાજીનામા આપ્યા. કેટલાક સરકારી કર્મચારીઓએ નોકરીનો ત્યાગ કર્યો. આમ લોકોએ ઠેર ઠેર વિદેશી કાપડ કાપડની હોડીઓ પ્રગટાવી. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો ચિત્રમાં કે વિદેશથી જે કાપડ આવતું હતું તો ભારતના લોકોએ એ કાપડ અપનાવ્યું નહીં અને એની આવી હોળી કરી, એ તમે જોઈ શકો છો. અને ગાંધીજીના કહેવાથી લોકોએ ઘરે ઘરે રેંટિયો ગૂંજતો થયો, એટલે કે સૂતર કાપવાની શરૂઆત કરી અને સ્વદેશીનો પ્રચાર કર્યો. પોતાના દેશમાં બનતી વસ્તુઓનો લોકો વાપરે એ માટે એને પ્રચાર કર્યો. બીજી બાજુ કાશી વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, જામિયા મિલિયા ઇસ્લામિયા, ગુજરાત વિદ્યાપીઠ જેવી રાષ્ટ્રીય સંસ્થાઓની સ્થાપના થઈ. મહાત્મા ગાંધી હિંસક આંદોલનની વિરુદ્ધમાં હતા. ઓગણીસો બાવીસમાં જ્યારે ખેડૂતોના એક ટોળાએ ગોરખપુર જિલ્લાના ચૌરી ચૌરા ગામ, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે, ત્યાંના પોલીસ સ્ટેશન ઉપર હુમલો કરી આગ લગાવી, જેમાં બાવીસ જેટલા પોલીસો જીવતા સળગી ગયા. પરિણામે ગાંધીજીએ અસહકારનું આંદોલન એકાએક પાછું ખેંચી લીધું. ખેડૂતો બેકાબૂ થયા ન હતા, છતાં તેનો શાંતિપૂર્ણ સરઘસ પર પોલીસે ગોળીઓ ચલાવી હતી. અસહકારનું આંદોલન સમાપ્ત કરી ગાંધીજીએ ગ્રામીણ વિસ્તારમાં રચનાત્મક કાર્ય કરવા પર ધ્યાન આપ્યું, જેને કારણે વીસના દાયકાની મધ્યમાં ગ્રામીણ વિસ્તારમાં કરવામાં આવેલા સામાજિક કાર્યોના વળતર રૂપે ગાંધીવાદીઓને પોતાના લોકમત ફેલાવવામાં મદદ મળી.
જેને કારણે ભારતીય કોમ્યુનિસ્ટ પાર્ટી અને રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ આર એસ એસની સ્થાપના આ સમયગાળાની મહત્વપૂર્ણ ઘટના છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સાયમન કમિશન વિશે વધુ અભ્યાસ કરીએ તો અંગ્રેજ સરકારે વિવિધ રીતે ભારત દેશની પ્રજા પર અંકુશ રાખવા માંગતી હતી, તેથી તેણે સાયમન કમિશન બહાર પાડ્યું. આ સિવાય ખેડૂતો પર થયેલા કર વધારાનો વિરોધ કરવા લોકોએ બારડોલી સત્યાગ્રહ પણ કર્યો હતો. હિન્દને સુધારા આપવાના હેતુથી અંગ્રેજ સરકાર દ્વારા ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં સર જ્હોન સાયમનના અધ્યક્ષપદે એક કમિશનની રચના કરવામાં આવી, જેમાં ભારતના રાજકીય જીવનના ભવિષ્યનો નિર્ણય કરવાનો હતો. આ કમિશનમાં એક પણ ભારતીય પ્રતિનિધિ ન હતો. આ નિર્ણયથી ભારતમાં ખૂબ જ અસંતોષ પેદા થયો. બધા જ રાજકીય સંગઠનોએ સાયમન કમિશનનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો. જ્યારે કમિશનના સભ્યો ભારત પહોંચ્યા ત્યારે વિરોધ પ્રદર્શનોથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. પ્રદર્શનકારીઓનો નારો હતો, સાયમન ગો બેક. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સાયમન કમિશન ઓગણીસો સત્યાવીસનો અભ્યાસ કર્યો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બારડોલી સત્યાગ્રહ વિશે અભ્યાસ કરીએ તો અંગ્રેજ સરકારે બારડોલીના ખેડૂતો પર કરવેરાના બાવીસ ટકા વધારો કરી દીધો. ખેડૂતોએ સરકારને રજૂઆત કરી, પણ સરકાર પર કંઈ જ અસર ન થઈ. જો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો કે ભાઈ, બારડોલીના ખેડૂતોએ અંગ્રેજ સરકારને વિનંતી કરી કે ભાઈ, આટલો બધો વધારો ન હોય, પણ છતાં અંગ્રેજ સરકાર પર તેની કોઈ જ અસર ન થઈ, એ તમે જોઈ શકો છો.
છેવટે ખેડૂતોએ સત્યાગ્રહ કરવાનું નક્કી કર્યું. વલ્લભભાઈ પટેલે આ આંદોલનની આગેવાની સ્વીકારી અને આંદોલનની શરૂઆત કરી. આ આંદોલનમાં રવિશંકર મહારાજ અને જુગતરામ દવે જેવા કાર્યકર્તાઓની મદદ મળવાથી ખેડૂતો નિર્ભય બની અને કાયદાઓનો ભંગ કરવા લાગ્યા. વલ્લભભાઈના જુસ્સાદાર ભાષણથી ખેડૂતોમાં હિંમત આવી. તેથી અંગ્રેજ સરકારે વલ્લભભાઈને પૂના બોલાવ્યા. ત્યાં ખેડૂતોના પ્રતિનિધિઓની હાજરીમાં જ ન્યાયપૂર્ણ મહેસૂલ નક્કી કરવામાં આવ્યું. આ સફળ સત્યાગ્રહથી વલ્લભભાઈને સરદારનું બિરુદ મળ્યું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નહેરુ અહેવાલ ઓગણીસો અઠ્યાવીસ વિશે અભ્યાસ કરીએ તો નહેરુ અહેવાલ દ્વારા ભારતનું બંધારણ ઘડવાની સમિતિની રચના કરવામાં આવી. આ ઉપરાંત કોંગ્રેસ દ્વારા પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં કોંગ્રેસે સ્વતંત્રતાના સોગંદ પણ લીધા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નહેરુ અહેવાલ વિશે વિગતે જોઈએ તો ભારતના બધા રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની બનેલી એક સર્વપક્ષીય પરિષદ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસમાં દિલ્હી ખાતે મળી હતી. આ પરિષદમાં ભારતનું બંધારણ ઘડવા મોતીલાલ નહેરુના અધ્યક્ષપદે એક સમિતિ નિમી. તેણે બધા જ પક્ષોને અનુકૂળ આવે એવો બંધારણીય મુસદ્દો તૈયાર કર્યો, જે નહેરુ અહેવાલ તરીકે જાણીતો છે. પરંતુ મુસ્લિમ લીગની અસંમતિને કારણે સરકારે તેનો અસ્વીકાર કર્યો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નહેરુ અહેવાલ બાદ પૂર્ણ સ્વરાજનો ઠરાવ ઓગણીસો ઓગણત્રીસમાં જે ઘટના બની હતી એના વિશે અભ્યાસ કરીએ તો નહેરુ રિપોર્ટ અનુસાર સાંસ્થાનિક સ્વરાજને મુદ્દે ઊભો થયેલા વિવાદને ઉકેલવા માટે સરકારને અપાયેલ મુદત પૂરી થતી હોવાથી કોંગ્રેસે લાહોર મુકામે જવાહરલાલ નહેરુની અધ્યક્ષતામાં અધિવેશન બોલાવ્યું. સરકારનો કોઈ પ્રતિસાદ ન મળતા રાવી નદીના તટ તટે મળેલ આ અધિવેશને પૂર્ણ સ્વરાજ અંગેનો ઠરાવ પસાર કર્યો. ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ આ સંદર્ભે કોંગ્રેસ સ્વતંત્રતાના સોગંદ લીધા. આ બનાવની યાદમાં સ્વતંત્ર ભારતના બંધારણને પણ એ જ તારીખ અમલમાં મૂકવામાં આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ સાત મહાત્માના માર્ગ પર એકમાં આજે આપણે જયા જે ટોપિક વિશે અભ્યાસ કર્યો એ હતા એ હતા ખિલાફત આંદોલન, અસહકારનું આંદોલન, સાયમન કમિશન, બારડોલી સત્યાગ્રહ, નહેરુ અહેવાલ અને છેલ્લા પૂર્ણ સ્વરાજનો ઠરાવ વિશે વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ મહાત્માના માર્ગ પર એકમાં આ સત્યાગ્રહો અને આંદોલનો વિશે અભ્યાસ કર્યો. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.